ભાભર વાવ રોડ પરના વીજ થાંભલા હટાયા વગર રોડનું કામ શરૂ કરાયું. બનાસકાંઠાના વેપારી મથક ભાભરનો વિકાસ કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે, ત્યારે ભાભરના વિકાસના રાજ્ય સરકાર પણ સહભાગી બની વિકાસના કામો માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટોની ફાળવણી કરવામાં આવેલ છે, પરંતુ સ્થાનિક નબળી નેતાગીરીને કારણે અહીં કોન્ટ્રાક્ટરો હાવી થઈ ગયા હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તાજેતરમાં ભાભર વાવ રોડને પહોળો કરવાનું કામ કરોડો રૂપિયાના ખર્ચે શરૂ કરવામાં આવેલ, પરંતુ વિકાસ જાણે ગાંડો થયો હોય તેમ રસ્તા પર હેવી વીજ લાઇન પસાર થતા વીજ થાંભલા હટાયા વગર જ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો સવાલ ઊભો થાય છે કે શું આ વીજ થાંભલા નગરપાલિકા, કોન્ટ્રાક્ટર કે પાલિકામાં બેઠેલ સદસ્યો, રાજકીય આગેવાનોને નહીં દેખાતા હોય કે પછી ઝાડા કાચના ચશ્મા પહેર્યા હશે? આ વીજ થાંભલા પરથી હેવી વીજ લાઇન પસાર થઈ છે, તેમ છતાં વીજ થાંભલા હટાયા વગર જ કોન્ટ્રાક્ટરે કામ શરૂ કરેલ છે. રોડ વચ્ચે આવતા થાંભલાઓના કારણે ભવિષ્યમાં મોટો અકસ્માત કે જાનહાનિ સર્જાશે તો જવાબદારી કોની? આ રોડ પર ચારથી પાંચ સ્કૂલો આવેલ છે. સ્કૂલો વાહનો સવાર સાંજ બાળકોને લઈ અવરજવર કરતા હોય છે, તેમજ મુસાફર વાહનો પણ આ રોડ પર દિવસ રાત દોડતા હોય છે. તો આ કેવી રીતે કોન્ટ્રાક્ટરની ઉતાવળ છે કે વીજ થાંભલા હટાયા વગર જ કામ શરૂ કરાયું? મધ્ય સેન્ટરથી રોડની બંને સાઈડના માપમાં પણ ગોટાળો જોવા મળી રહ્યો છે. જે કામ ચાલી રહ્યું છે તે ટેન્ડર મુજબ કરવામાં આવી રહ્યું છે કે કેમ તેની તપાસ ઉચ્ચ કક્ષાએથી થવી જોઈએ. કરોડો રૂપિયાના ખર્ચે કામ થઈ રહ્યું છે, પરંતુ તેની માહિતી દર્શાવતું કોઈ બોર્ડ રોડની સાઈડ પર મૂકવામાં આવેલ નથી, જેથી કોન્ટ્રાક્ટર પોતાને મન ફાવે તેવી હલકી કક્ષાનો માલ મટીરીયલ વાપરી કૌભાંડ આચરતો હોવાનું નગરજનોમાં ચર્ચાઈ રહ્યું છે. તેમ છતાં પાલિકાના જવાબદાર અધિકારીઓ સહિત સદસ્યો કેમ ચૂપ છે તે પણ એક મોટો સવાલ છે. એવા Somabhai Raval, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
Vav road ઉપર જે આ જે રોડનું કામ ચાલુ છે અને જે થોભલા હટાવ્યા વગર કોન્ટ્રાક્ટર દ્વારા જે કામગીરી ચાલુ કરવામાં આવી છે એ બાબતે તમારું શું કહેવું?
હવે આપણે પહેલાં તો નગરપાલિકાના અધ્યક્ષ સ્થાને ભારતીય જનતા પાર્ટીની બોડી છે. અત્યારે વાવ સર્કલથી મોડી અને જે કારેલા જે ચોકડી આવે ને તે પંદર કરોડના ખર્ચે જે આપણો રોડ બનેલો, આપણો રોડ જે બને છે ને, વિકાસનો કોઈ મારો વિરોધ નથી. જાણે આવો રોડ આટલો મોટો બનતો હોય ને તો પહેલાં તો એમને અંદર ગટર જે આવે ને તે રીતે રોડ બનાવવો પડે. ગમે ત્યારે લગભગ બે ત્રણ ઇંચ વરસાદ પડે ને તો લગભગ માથોડા સુધી પાણી ભરાય છે. હવે આ રીતે જાણે રોડ બનાવવાનો હોય તો તો પહેલાં તો એન્જિનિયર એનો સર્વે કરે કે અત્યારે કોઈ ઝાડ આવતું હોય, આ જો આ થોભલા છે એ પણ આવતા હોય, એ લગભગ સર્વે કરી અને જે અત્યારે જે બોર્ડને અમને ચીફ ઓફિસરને અને જે એન્જિનિયરને એક અરજી લખવી જોઈએ કે ભાઈ અત્યારે આપણો રોડ પંદર કરોડનો બનતો હોય ને તો અત્યારે ઠીકડા ના મારવાના હોય, તો એમને અરજી નાખી અને જેટલા થોભલા જે અંદર આવતા હોય ને દસ, અત્યારે તો એ દસ ફૂટમાં જ રોડ બનાવેલા, આમ તો ખરેખર તો ચૌદ મીટરમાં જ બનવો જોઈએ અને આ દસ મીટરમાં બનાવેલા. તો દસ મીટરમાં જે વસ્તુ આવતી હોય ને, લેબડા છે, આ થોભલા છે, એ આવતા હોય ને એ હટાવવા જોઈએ. અને આ તો પંદર કરોડનો છે, ત્રીસ કરોડનો રોડ બનશે ને તો ભારતીય જનતા પાર્ટીની જે અત્યારે નગરપાલિકાનું બોડી ચાલે ને, આ પોણીનો કદી આ નિકાલ કરી શકવાના જ નહીં. આ એને નિકાલ કરવો હોય ને તો આ રોડને અત્યારે શાંતિ રાખવી જોઈએ. અને લગભગ સરકાર જોડે, ગુજરાતની જે ભાજપની સરકાર છે ને, એમના જોડે પંદર કરોડના બદલે ત્રીસ કરોડ લાવી અંડરગ્રાઉન્ડ બનાવે તો અત્યારે આ પાણીનો નિકાલ થાય. ન કે દસ ઇંચ કે પંદર ઇંચ જે વરસાદ પડશે ને તો અત્યારે હોય તો પાણી ભરાવાનું છે માથુડા માથુડામાં. ભારતીય જનતા પાર્ટીની ચાર પાંચ વાર એમની બોડી ચાલે, ત્રણ વાર, તો આ પાણીનો તો નિકાલ આરે કરી જ નહીં જ્યાં. ખાલી તો એમને શું છે, આ રોડ બનાવી એમને ચીફ ઓફિસર હોય અને એમના ભારતીય જનતા પાર્ટીની બોડી હોય ને, એમને મલય ગુપ્તા જ્યાં મળે છે એ રે વ્યવસ્થા કરી અને રોડ બનાવી અને જે પબ્લિકને અત્યારે હેરાન થાય છે ને, અને હું વારંવાર કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ અત્યારે એવી છે અને નગરપાલિકાની જે ભાજપની બોડી છે ને, હું વારંવાર કહું છું મારા ભાભર શહેર અને ભાભર તાલુકાને તળિયા ઝાટક કર્યો હોય. અને બીજો એક પ્રશ્ન તમને કહું, માધવ સિટીની અંદર અત્યારે અહીંયા સંસદ સભ્ય રહે છે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર, સ્વરૂપજી રહે છે, અને ત્યાં ચાર કોઓપરેટરો છે ને અત્યારે ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર બેના છે, ત્યાં અત્યારે સંસદ સભ્ય છે ને ધારાસભ્ય છે ને, તો એમનો ગટર એટલા ઉભરાય ને એ લગભગ પાંચ વર્ષથી ગટર ઉભરાય છે. અને ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય ને એમને તો કલેક્ટરને હુકમ કરી અને કલેક્ટર સાહેબને હુકમ કરી અને ચીફ ઓફિસરને કહી અને એમનો નિકાલ પોણીનો નથી કરી શકતા, તો આ બીજે પબ્લિકનું તો શું થવાનું છે?
આજે થોભલા હટાવ્યા વગર જે કામગીરી ચાલુ કરી છે એ બાબતે તમે શું કહેશો?
તો અબલા તો પહેલાં તમને એક વાત કહું કે અત્યારે નગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીની બોડી અને ચીફ ઓફિસરને મારી વિનંતી છે કે તમે અત્યારે પહેલો તો એમની કોઈ દિવસ બે ટર્મથી ભાજપની બોડી ચાલે, એમની વિરોધ પક્ષ એમની જોયો નહીં કદી, એટલે એમને વિનંતી છે કે તમે તમારા ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલશો નહીં અને તમે કોમ કરો. એમને અભિનંદન છે, રોડ આવ્યો એનું અભિનંદન છે, પણ તમે આ રસ્તામાં જે આ ધોબલા આવતા હોય હટાવો નહીં. તમે હટાવો ને તો અમારે અત્યારે કલેક્ટર સાહેબ સુધી અને મામલતદાર સાહેબ સુધી અમારે એક તે અરજી આપવી પડશે. મામલતદાર સાહેબ સુધી અમારો વિકાસનો કોઈ વાંધો નહીં, પણ તમે અત્યારે આજુ આ અત્યારે કદાચ મોટો વરસાદ થાય અને તમે ચૌદ મીટરનો તો અત્યારે આ રસ્તો છે, ચૌદ મીટરની અંદર તમે નથી કરતા તો દસ મીટરનું રાખ્યું છે, તો દસ મીટરમાં તમે રાખ્યું એની અમારી કોઈ ના નથી, પણ તમે અત્યારે બોર્ડને કહી અને અરજી આપી, ચીફ ઓફિસરને વિનંતી છે કે તમે આ ધોબલા તાત્કાલિક હટાવો, પછી રોડનું કામ ચાલુ કરો. વિકાસનો કોઈ અમારો વિરોધ નથી.
જે વીજ લાઇનના ધાબલા ઊભા છે અને કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કર્યું છે જે રોડ વચ્ચે છે, તો આ બાબતે શું કહે?
અ, બિલકુલ મારું કહેવું એમ જ છે કે જે નગરપાલિકા દ્વારા જે ચીફ ઓફિસર સાહેબે જે ચૌદ મીટરનું દબાણ હતું એ પણ દસ મીટર કર્યું છે કોઈ લાગવગશાહીથી. અને બીજું મારું કહેવું એમ છે કે જે દસ મીટર કર્યું છે તો પણ આ આજે વીજળીના થાંભલા આજે એક જે હાલનો જે રોડ છે એથી એક કે બે ફૂટના અંતરે છે, તો બાકીનો રોડ બાકીનો રોડ કઈ રીતે આ લોકો વિકાસ કરવા માંગે છે? અને બાકીની આ જગ્યાઓ છે, બાકીનું જો ચાર મીટર આવશે તો આના આ જે લાઇટના થાંભલા છે બિલકુલ રોડની વચ્ચોવચ્ચ જ આવવાના છે. એટલે આ લોકોને બિલકુલ તંત્રની અંદર રહીને તો એક જ ખાલી ખોટા રોડના ટેન્ડરો પાસ કરાવરાઈને બિલકુલ ભ્રષ્ટાચાર કરવાની જ રણનીતિ અપનાવેલી છે. ચીફ ઓફિસર સાહેબ શું નજરે નથી જોતા આ વસ્તુ? કેમ તમારું તમારું માર્ગદર્શન નથી આવતું આની અંદર કે કઈ રીતે જોવું? બેન, તમે ત્યાં બેઠા છો એના કરતા રોડ ઉપર આવીને નજર મારો, અને આ તમારી ફરજમાં આવે છે ચીફ ઓફિસર સાહેબની.
આજુબાજુ આ વાવ રોડ ઉપર સ્કૂલો બી ચારથી પાંચ આવેલી છે, બાળકો ભરીને વાહનો અવર જવર જવર કરતા હોય છે, તો શું કહેશો આ ધાબલાને લઈ?
હા બિલકુલ, કે આ વાવ રોડ છે અને અહીંયા મિનિમમ અહીંયા આગળ આઠથી દસ સ્કૂલો આવેલી છે, નાના બાળકો છે અને એ લોકોના આજે બિલકુલ જીવનું જોખમ છે, બરાબર છે?
રિક્ષા આવી ગયો.
તો નગરપાલિકાને વારે ઘડી અમે મૌખિક જાણ કરીએ છીએ, પણ છતાં કોઈ પણ જાતનું ગણકારવામાં આવતું નથી કે ભાઈ તમે ક્યાં સત્તા પર છો, તમે ક્યાં વિરોધ પક્ષની અંદર છો, કે તમારી પાસે શું હોદ્દો છે. એ લોકો આવી કમ્પ્લેનો કરે છે અને બિલકુલ અમારી અવગણના કરે અને બિલકુલ અમારા જનતાના સેવક તરીકે જ અમે કામ કરીએ, બિલકુલ કોઈ હોદ્દાનો લાભ લેતા નથી. અને આ આજે જે થાંભલો છે કે આજે કોઈ પણ સ્કૂલની અંદર આ વાહનો જે ફરી રહ્યા છે કે આજે નાના રોજગારવાળા છે અને એ લોકો કહી રહ્યા છે કોઈની બિલકુલ ગણકારવામાં આવતું નથી આ રહ્યું.
આ બાબતે યુજીવીસીએલ શું લાગે છે તમને, એમની કામગીરી કેવી છે?
પણ યુજીવી યુજીવીસીએલને આ લોકો નગરપાલિકાએ જાણ કરવી પડે એ પછી જ કામ કરે ને. અને એ લોકોનું કહેવું એમ છે કે આ જે અમે યુજીવીસીએલને જાણ કરીએ તો પણ આ લોકો ત્રણ મહિના લાગશે, તો ત્રણ મહિના ભલે લેટ થાય, બાકી કામ તો જે ચોખ્ખાઈ ચોકસાઈથી જ હોવું જોઈએ, કેમ કે આમાં આમ જનતાના જીવનું જોખમ છે ને સામે ચોમાસાનો સમય છે.
તો આ કામ કેવું થઈ રહ્યું છે અત્યારે જે હાલ ચાલુ કરી દીધું એ પણ એ વિશે શું કહે?
હવે એ તો તમને ખુદને દેખાય છે કેમેરાની અંદર જે તમે ખુદ દેખી શકો છો કે આજે બિલકુલ ભ્રષ્ટાચાર વાળું છે, એ દેખો છો આ આ આ જે ઝીણી કાંકરીઓ નાખવાની અંદર આવી રહી છે, બરાબર? અને એની અંદર પણ આજે સફાઈ કર્મચારીઓ એની અંદર કચરો વાળે છે અને ફરીવાર પણ આને રિનોવેશન કરવું પડે એવું છે અહીંયા ગાડી, અને એ પછી જ કામ થશે આ રીતે.
આજે આ રોડ છે, આ રોડથી બિલકુલ જ આ ત્રણ ફૂટનું જ અંતર છે, ત્રણ ફૂટના અંતરે થોભલો છે ને આજે બીજું બાકીનું જે લેવામાં આવશે, બરાબર, જે બાકી કહે છે ચાર મીટર બાકી છે, તો ચાર મીટર લેવાથી આ થોભલો બિલકુલ વચ્ચે જ આવે છે. તો આ સત્વરે જેની નગરપાલિકાએ તાત્કાલિક નિષ્ક્રિયતા ન દાખવી અને સારી કામ કરવાની ગણતરીથી જ આ થાંભલા હટાવરાઈ તાત્કાલિક અને ફરીથી કામ કરવા અપીલ છે મારી.